Hello, good morning. આજે રતનપુરા ભીલડી ગામે આવી ગયા છે અમારી તાર ફેન્સિંગ ટીમ. જાળી કઈ રીતે મારવી તમને વિડીયોમાં બતાવી દઈશું. પહેલી તો એ ઓકડી કૂટવાની રહેશે. આ ભાઈ કૂટી જોઈ લો, ઓકડી કૂટ. અરે બધી ઓકડી લાવીને કૂટી દેવાની. કૂટીને ત્યારબાદ જેટલા ફૂટની જાળી હોય એટલા તમારે જેટલા વાયર રાખવાથી પણ તમારે વાયરનું સેટિંગ કરવાનું રહેશે. આ જોઈ લો, એક ફોટો ટાળીને બીજો વાયર મારવાનો, એક ફોટો ટાળીને બીજો વાયર મારવાનો, એક ફોટો ટાળીને ત્રીજો વાયર મારવાનો. એ રીતે જેટલા મારો એટલા તમે મારી શકો. એ ચાર ફૂટની હોય તો આ રીતે લગાવવાની થાય જાળી, પાંચ ફૂટની હોય તો ઉપલા વાલે લગાવવાની. હાલ ચાર ફૂટની જાળી લગાવેલી છે, સાત ફૂટના ટોપલા છે, કામ ચાલુ છે. ને જાળીનો વધો કઈ રીતે મારવો એ તમને લાઈવ પ્રૂફમાં બતાવી દઈએ. જો આ રીતે જાળીના શેડા ભેગા કરવાના રહેશે તમારે. આપણે જાળીનો વધો મારી જોઈ લો. વધારે કામ પણ હોલ્યું પણ નથી, આમ કાઠું પણ નથી. આવડા એના માટે સારું છે.
મિત્રો, જાણીને વધુ તૈયાર થઈ ગયો છે.
વધો તૈયાર થઈ ગયો, જોઈ લો. તમને પણ ખબર નહીં પડે કે વધો ક્યાં કર્યો. અમને પણ નથી પડતી, તમને જ શું પડશે.